ભુજ નવી જથ્થાબંધ શરાફ બજાર ગૌ સેવા સમિતિ દ્વારા દાતા શ્રી ગોપાલનાથ કાકુનાથ નાથ બાવા, ગોપાલ ચીકીવાળા, ભુજ તરફથી મુન્દ્રા તાલુકાના ગામ મોટી ભુજપુર પાંગડાપોળ ખાતેના ગૌવંશોને પંદર હજાર કિલો લીલી મકાઈનો ઘાસચારો તથા રસ્તે આવતા વાડી વિસ્તારના રખેવાળ શ્વાનોને ગાયનું તાજું દૂધ, ઘઉં અને બાજરાની રોટલીના ટુકડાઓનો મિક્સ કરી નિરણ કરવામાં આવેલ. આ પરમાર્થી કર્મમાં સિનિયર સિટીઝન દાતા પરિવાર ગોપાલનાથ કાકુનાથ નાથ બાવા તથા ગૌ સેવા સમિતિના નવીનભાઈ માહેશ્વરી અને વિનેશભાઈ સચદે તથા યંગ જનરેશન હિરેનનાથ, ઋષિ સચદે, અંકિત માહેશ્વરી અને બાળ ગૌ જીવદયા પ્રેમીઓ દક્ષનાથ, ધ્રુવનાથ, શિવમ રબારી, રિધમ ત્રિવેદી, તપસ્ય પટેલ તથા સૂક્ષ્મ રજકણ જેવા ગૌ સેવા સમિતિના સેવકો તથા સ્થાનિક ગૌપાલકોની જહેમતથી સંપન્ન કરવામાં આવેલ હતું, એવું આ સમિતિના અધ્યક્ષ સચિનભાઈ ગણાત્રા દ્વારા જણાવાયું હતું.